માનનીય શિક્ષકગણ અને મારા વિદ્યાર્થી મિત્રો, તો હું મારી સ્પીચ ચાલુ કરું એના પહેલા કહી દઉં કે હું કોઈ ઇમોશનલ વાત કરીને કોઈને સેડ નથી કરવાની. ઉપરથી હું તો એમ કહેવા માંગુ છું કે આપણે શાળાના પહેલા દિવસે જ્યારે રોતા રોતા મમ્મીની આંગળી પકડીને સ્કૂલમાં આવ્યા હતા, પરંતુ આજે જ્યારે વિદા થવાનો સમય આવ્યો છે ત્યારે આપણે સૌ સ્કૂલની બહુ બધી લાગણીઓ અને યાદોનો અને છૂટા થતા ભાઈબંધોનો હાથ પકડીને આગળ વધીએ. એક એવી મેમોરેબલ પ્લેસ કે જેણે આપણને નાનામાંથી મોટા થતા જોયા, હસતા જોયા, રોતા જોયા, લડતા ઝઘડતા જોયા, એ તું છૂટી બહાર કહેતા જોયા, સાંભળતા જોયા, રિસેસની બેલ પડી ગઈ કે આ ક્લાસમાંથી પેલા ક્લાસમાં બીજાના પડીકામાં હાથ લેતે ઘરે જવાની ઉતાવળ ઉતાવળ કરતા જોયા, ક્લાસમાં છુપાઈ છુપાઈને આંગળીઓ ખાતા જોયા. સોરી, સિક્રેટ કહી દઉં છું. અને મારે પકોડી ખાવા જવા માટે પણ ઉતાવળા થતા જોયા. એવી આપણી સ્કૂલ કે જ્યાં આપણને ચોપડીઓનું પુસ્તકનું જ્ઞાન તો મળ્યું, પરંતુ જીવનમાં નાની નાની મોમેન્ટ્સ ઉપર પણ ખુશ રહેવાનું આપણે શીખ્યું. અને હવે હું વાત કરવી કરી કરી કરવા જઈ રહી છું મારા પ્રિય સર, કે જેમણે ઇંગ્લિશના યુનિટ્સ તો શીખવાડ્યા, પણ એમની સાથે સાથે જીવનના સિદ્ધાંતો પણ જરૂર આપ્યા કે જો એમની એક સ્માઇલ કરી દે તો આપણે આપણું મોટામાં મોટું ડિપ્રેશન પણ ભૂલી જઈએ, અને જો એમનો એક હાથ પડી ગયો ને તો નાકમાં સુકાઈને મમ્મી યાદ આવી જશે. એવા આપણા કેએમ સર કે જેમણે જેમનું આપણે તાલીઓથી સન્માન કરીશું. આ ડાયલોગ યાદ આવ્યો પાછો કે આપણા મિસ્ટર સ્માઇલર આર કે સર, કે જેમના જોડેથી આપણે ઇકોનોમિક્સ તો શીખ્યું જ તે, પરંતુ ટફેસ્ટ સિચ્યુએશનમાં પણ સ્માઇલ કરવાનું આપણે શીખ્યું, તો એમનું પણ આપણે તાલીઓથી સન્માન કરીશું. અને હવે હું એમની વાત કરવા જઈ રહી છું કે જેઓ એચ એસ પટેલમાંથી આપણી સાથે જ વિદા થવાના છે, કે જેઓ આપણા સૌના સૌથી એલ્ડર ટીચર છે અને જેમણે પોતાના જીવનકાળમાં ખૂબ જ ઉત્તમ શીખવીતા રહ્યા છે, એવા આપણા નીરુ ટીચર, તો એમનું પણ આપણે તાલીઓથી સન્માન કરીશું. અને હવે હું એમની વાત કરું કે જેમણે આપણને દીકરીઓનું સન્માન કરતા શીખવાડ્યું, આપણને આપણા શિક્ષણનું તો ધ્યાન રાખ્યું જ, પરંતુ આપણા મનોરંજન માટે પણ બહુ બધી પ્રવૃત્તિઓ કરી, આપણા મીઠુડા ગીતો સાંભળવા માટે ગીત સ્પર્ધાઓ રાખી. આપણા એવા આદરણીય મૈરા સાહેબ કે જેમણે મોટામાં મોટા કામમાં કેમ ના હોય પણ આપણા માટે હંમેશા અવેલેબલ રહેતા, તો એમનું તાલીઓથી સન્માન કરવા મારી વિનંતી.
છે. ઇલેવન્થ ટ્વેલ્થના આ બે વર્ષ એચએસ પટેલમાં મારા ક્યારે વીતી ગયા મને ખબર જ ના રહી, પણ જે શિક્ષકોએ મને શિક્ષિત કરી એ તમામ શિક્ષકોને હું હૃદયપૂર્વક આભાર માનું છું અને મારા મિત્રો કે જેમણે આ બે વર્ષમાં મને બહુ બધી મેમરીઝ આપી દીધી, એમનો પણ હું દિલથી આભાર માનું છું. ધન્યવાદ.